તો કેમ છો મારા વાલા ગુજરાતીઓ અને ઘણા બધા એનઆરઆઈ જે આપણો વિડીયો જોઈ રહ્યા છે, અને આજે તમારા માટે એક એવી જડીબુટ્ટી લઈને આવ્યો છું. જડીબુટ્ટી તો કહેવાય જ ને સાહેબ, કે જ્યાં આગળ તમારા હેલ્થ કેર રિલેટેડ હેલ્થના દરેક પ્રોબ્લેમનું સમાધાન ખાલી એક જ વસ્તુની અંદર છે.
હા હા, જડીબુટી છે.
આમ કીડા જડી કહેવામાં આવે છે આપણે શુદ્ધ ભારતીય લેંગ્વેજની અંદર વાત કરીએ તો, અને ઇંગ્લિશમાં કોર્સેપ્ટ શું કહેવાય, શું કહેવાય,
કોડ કોર્ડિસેપ મિલિટરી.
મિલેટરી મશરૂમ, મશરૂમ કહેવામાં આવે છે.
હા, કોર્ડિસેપ મિલિટરી મશરૂમ. હા.
હવે સર પહેલાં આના બેનિફિટ્સ આપણે જણાવો અને પછી આપણે આખીની પ્રોસેસ જોઈશું કે કઈ રીતે બને છે અને તમે પણ ઘરે બેઠા કઈ રીતે મંગાવી શકો છો.
હમ હમ.
બરાબર છે?
આ છે ને એક કાઉન્ટલેસ બેનિફિટની વ્યાખ્યામાં આવે છે કે ભાઈ તમે આના છે ને ગણી ન શકે એટલા ફાયદા છે આ વસ્તુના. તમારે હેલ્થ માટે આ ગોલ્ડ કહેવાય, સોનું કહેવાય આપણા હેલ્થ માટે.
સોનું કહેવાય.
ને હેલ્થ કોન્શિયસ માણસો છે ને એ કોઈ પણ જાતનો રોગ ન હોય તો પણ આ વસ્તુ રેગ્યુલર ખાય છે, આની કોઈ આડઅસર નથી.
હમ
આપણે કોઈ પણ ઓર્ગન હોય, કોઈ નબળા પડ્યા, ધારો કે કિડનીના પ્રોબ્લેમ હોય, લીવરના પ્રોબ્લેમ હોય, સ્કિનના ડિસીઝ હોય, હાર્ટના પ્રોબ્લેમ હોય, ટ્રાયગ્લિસરાઇડ ઘણાને હેવી આવતું હોય, દવા ખાતા પણ હેવી આવતું હોય, કોલેસ્ટ્રોલ હેવી હોય, પછી ડાયાબિટીસના કેસમાં ઘણા બધા રોગમાં કામની વસ્તુ છે.
હમ હમ દવા
એટલે આને છે ને કાઉન્ટલેસ બેનિફિટ કહે છે કે આ વસ્તુને કાઉન્ટલેસ, કે આપણે ગણી ન શકે એટલા ફાયદા.
કાઉન્ટલેસ બેનિફિટ. અને વસ્તુ એવી કે ભાઈ એક જ વસ્તુ ખાઓ એટલે એક જ પ્રોડક્ટ એવી છે કે જે ખાવથી આટલા બધા બેનિફિટ મળે. નોર્મલી આપણે દવાની અંદર જે કોઈ આયુર્વેદિક દવાની અંદર છે તો એને પર્ટિક્યુલરલી કોઈ એક દવાનો એક ફાયદો હોય કાં તો બે ફાયદા હોય.
હા
જેમ કે આપણે એસિડિટી થઈ તો એની ગોળી કરીએ તો ખાલી એસિડિટી જ મટે, પણ આ વસ્તુ એવી છે કે દરેક વસ્તુ મળી જાય એમ આનાથી પ્રોટીન.
હા, ખાલી એક જ વસ્તુ આ એવી છે કે તમે આને ખાઓ ને તો તમારી બોડીમાં આખા બોડીનું સર્ક્યુલેશન, બ્લડ સર્ક્યુલેશન વધારે, કોઈ પણ ઓર્ગન તમારે નબળા કામ કરતો બધા બૂસ્ટ કરે. અને બીજા કોઈ પણ રોગ હોય, જે અનનોન રોગ કે ભાઈ આ ઘણા એવા પેશન્ટ હોય કે ભાઈ બધા રિપોર્ટ કરાવે, રિપોર્ટ બધા નોર્મલ હોય છતાં પેશન્ટને કંઈ ને કંઈ તકલીફ હોય, એવા બધા રોગમાં બહુ કામની વસ્તુ છે.
હમ તકલીફ.
અને આ ગૂગલ ઉપર આના ઘણા બધા સાયન્ટિસ્ટ કરેલા રિસર્ચ પેપર ઘણું બધું ઉપલબ્ધ છે.
ઓહો, એટલે આ એક એવું કહેવાય કે ભાઈ જે એક્સપિરિયન્સ કરી ચૂક્યા છે બધા સાયન્ટિસ્ટ પ્રુવલ છે એમ, એવું નથી કે ખાલી આપણે વાત કરી રહ્યા છે, પણ ખરેખર પ્રુવલ છે.
હા હા
અત્યારે આપણે એમની જે મેન્યુફેક્ચરિંગ યુનિટની અંદર આવ્યા છે કે જ્યાં આગળ આ બિયારણ એમનું બની રહ્યું છે, બરાબર ને સર?
હા.
અને પહેલાં તો તમે કહેશો મને કે કઈ રીતે વિચાર આવ્યો તમને કે ભાઈ આવી રીતે શરૂઆત કરવી છે, કારણ કે આ જે કોન્સેપ્ટ છે મને એવું લાગે બહુ જ ન્યૂ છે એમ માર્કેટની અંદર.
અચ્છા, ને આમ તો વિચાર તો બે હજાર નવનો છે, કારણ કે અમારે ફેમિલીમાં એક કેન્સર હતું અને એ બધી સારવાર કરતાં બધી નિષ્ફળતા મળી અમને. ત્યારે એવો વિચાર હતો કે આયુર્વેદિકમાં કોઈ એવી સારી વસ્તુ મળી જાય. પછી ઘણા બધા ટાઈમ વયો ગયો, પછી કોરોના કાળ આવ્યો, તમે ને હું બે ફ્રી હતા.
હમ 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 હમ
પછી આ વિશે અમે સંશોધન કરતાં કરતાં એવી વસ્તુ હાથમાં આવી. પછી આના વિશે અમે ઘણું બધું સંશોધન કર્યું. ભારતમાં ત્રણ ચાર રાજ્યોમાં અમે ફેર્યા આના માટે, આ બધું જોવા માટે, શીખવા માટે કઈ રીતે થાય છે.
ઓહો,
પછી અમે આ આગળ વધ્યા આમાં.
બરાબર બરાબર. આમ તો આને કહેવા જઈએ તો ખેતી પ્રમાણે જ કહેવામાં આવે છે. ત્રણ મહિનાનો આખો જે એમનો પાક આવે છે, રેડી થાય, ત્રણ મહિનાની સાયકલ હોય છે.
હા, ત્રણ મહિનાની સાયકલ હોય છે આખી. હમ.
અત્યારે તમે જોઈ રહ્યા છો કે જે અત્યારે બિયારણ રેડી એમનું થઈ રહ્યું છે અને જે કાચની બોટલની અંદર પણ અહીંયા તમે બતાવશો તો એ રેડી થઈ રહ્યા છે.
હા,
કેટલો ટાઈમ લાગશે આ જે છે પરિપક્વ થતા, જે આપણે જે તમે મને વિડીયોમાં બતાવ્યું?
આ છે ને શરૂઆતનું સ્ટેજ છે, એકદમ શરૂઆતનું સ્ટેજ છે.
હમ હમ
હવે આ છે ને આને હજી બે મહિના થશે
હમ
આની પાકતા, અહીંયા સુધી આવી જશે, આમાં ઉગવા માંડશે એક.
પાકતા અહીં સુધી આવશે. આમ વેલની જેમ આમ ઊંચું થાય આખું.
હા હા, ઉગશે. અને આ છે ને આ હજી ડાર્ક ડાર્ક મોડમાં છે. આ હું બોટલ તમને બતાવું ને તો હજી ડાર્ક મોડમાં છે.
હમ ઓહો,
આ બિયારણ નાખ્યા પછી આને આઠથી દસ દિવસ ડાર્ક મોડમાં રાખવું પડે.
ઓકે, એટલે એની ઉપર કોઈ રોશની કે એવું કંઈ ના પડવા દેવાનું.
હા હા, ના કાંઈ નહીં. હવે પછી દસ દિવસ પછી તમે એને લાઇટ મોડમાં લેવો ને તે બાર કલાક લાઇટ આપીએ ને બાર કલાક સંપૂર્ણ ડાર્કનેસ હોય છે.
ડાર્કનેસ,
હા, એને લાઇટ આપીએ ને એટલે કલર ધીમે ધીમે ઓરેન્જ કલર જેવો થતો જાય.
ઓરેન્જ કલર થઈ જતો હોય છે. ઓહો, બરાબર છે, જોરદાર જોરદાર. અને કોઈને મંગાવવું હોય તો કઈ કઈ જગ્યા ઉપર તમે ઉપલબ્ધ કરાવો છો અને ઘરે બેઠા જો કોઈ સર્વિસ જોઈતી હોય તો કઈ રીતનું હોય છે સાહેબ?
અમારે છે ને વેબસાઇટ છે Petox food dot com, P E T O X, Petox food dot com.
હમ hmm hmm
Website ઉપરથી પણ ઓર્ડર કરી શકે, અથવા મારા જે નંબર છે double nine seven double nine five one zero five zero number ઉપર મને ફોન કરી અને પોતાનું એડ્રેસ મોકલીને મગાવી શકે.
ફોન કર, એડ્રેસ મોકલી દેશો. અને સાથે એ પણ કહેવા માંગીશ કે ઘણા બધા એનઆરઆઈઝ આપણા ચરોતરની અંદર અત્યારે આવી રહ્યા છે. જો તમારે ત્યાં સુધી લઈ જવું હોય તો અહીંયા તમને પાવડર ફોર્મની અંદર, કેપ્સ્યુલની અંદર, દરેક ફોર્મની અંદર ઉપલબ્ધ છે.
હા, આ કેપ્સ્યુલ ફોર્મમાં, હા કેપ્સ્યુલ ફોર્મમાં છે.
એ સર આપણે બતાવશો?
આ કેપ્સ્યુલ ફોર્મમાં છે.
હમ
સૌથી સારું આ રો ફોર્મ કહેવાય કે આ સૂકવેલું જ હોય, આમાં કાંઈ પ્રોસેસ વગરનું એકદમ રો હોય.
સારામાં સારું. હા, સૂકવેલું જ હોય. રોજમાં આમ કહેવાય કે લેવાનું જે ઇન્ટેક આવે આપણું એ કઈ રીતનું લેવાનું?
હા, આ આ એક ગ્રામ જ છે, દરરોજ એટલું જ લેવાનું હોય.
આ રીતનું લેવાનું. હા, હમ
આને ગરમ પાણી એક કપ જેટલા પાણીમાં એક એક પાઉચ નાખી દેવાનું, બે ત્રણ મિનિટ ગરમ કરી અને પછી પાણી ઠંડુ થાય પાણી પી જવાનું, આને ચાવી જવાનું હોય.
ચાઈ જ જવાનું એમ ને?
હા, અને જો આ કાંઈ ન કરવું હોય તો આ એના માટે કેપ્સ્યુલ છે.
કેપ્સ્યુલ, કેપ્સ્યુલની હમ હમ કાંઈ પ્રોસેસ ના થાય, ડ્રાય કરેલું જોઈએ.
આ રો ફોર્મ છે, આના ઉપર કાંઈ પ્રોસેસ ન થયેલી હોય, સીધું ડ્રાય કરેલું જ હોય છે.
ઓહો. અને પછી એની અંદર પાછી કેપ્સ્યુલ પણ આવે છે કે ઘણા બધા જે વિદેશમાં
હા હા, ઘણા ટ્રાવેલિંગના પ્રોબ્લેમ હોય કે ભાઈ ટ્રાવેલિંગ કરતા હોય એની પાસે ટાઈમ ન હોય, ટ્રેનમાં હોય પ્લેનમાં ગમે તો કેપ્સ્યુલ ફોર્મ હોય તો એને ઇઝી રહે.
ટાઈમ ના કેપ્સ્યુલ ફોર્મ અને પાવડર ફોર્મમાં પણ મળી જાય, બરાબર ને?
હા, પાવડર ફોર્મમાં પણ મળી રહે.
તો તમે પણ ખાસ કરીને તમારા દરેક મિત્રને વિડીયો શેર કરજો. બાકી ઘણા બધા રોગથી આ બેનિફિશિયલ છે તમારા દરેક રોગ માટે. એવું
હેલ્થ માટે છે ને સોનું કહેવાય આપણે.
સોનું
હા, હેલ્થ માટે સોનું છે.
<laughs> હેલ્થ માટે સોનું કહેવાય. જોરદાર જોરદાર. આમ એવું કહેવાય છે કે હેલ્થ is wealth.
હા હા, health is wealth.
ખરેખર Health is wealth. ઘણા પૈસા કરતાં પણ આપણી હેલ્થનો ભાવ અને વધારે છે અને મહત્વપૂર્ણ હોય છે. એટલે એક વખત ટ્રાય કરો ને. અત્યારે ફાસ્ટ લાઈફ, બિઝી લાઈફની અંદર આપણે હેલ્થ માટે કંઈ નથી કરી રહ્યા, અત્યારે ખાલી પૈસા કમાવા માટે બધું કરી રહ્યા છે,
બસ આ આપણો આ સમય જ એવો છે કે વેલ્થ જ જોઈએ છે, હેલ્થ જોતા જ નથી.
હેલ્થ જોતા નથી. એટલે ખાસ કરીને તમારા દરેક મિત્રને શેર કરજો. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા. બધાને જય સ્વામિનારાયણ.